અને ભારતના લોકોએ આ બિલકુલ સમજવા જેવો મુદ્દો છે, અન્યથા આપણી હાલત પણ બાંગ્લાદેશ જેવી થતા વાર નહીં લાગે. કોંગ્રેસ તો કે વિપક્ષોના અમુક લોકો એ તો ઈચ્છી જ રહ્યા છે. બાંગ્લાદેશની ઘટના જે છે એ ભારત માટે અત્યંત, જેને કહી શકાય, ધડારૂપ છે. અને એવા સંજોગોમાં કેટલાક કોંગ્રેસના દિગ્ગજ સલમાન ખુરશીદ, પછી અસદુદ્દીન ઓવૈસી, રાષ્ટ્રીય જનતા દળના પ્રવક્તા સહિતના અને આમ આદમીના સંજય, આ લોકોએ પણ એમ કીધું પોતપોતાના એંગલથી. જુઓ, એ બધાના મગજમાં મોદી છે ટાર્ગેટમાં. જાતિ જનગણનાના નામે જે લોકો સલમાન ખુરશીદ સહિતના જે લોકો, રાહુલ ગાંધી સહિતના જે લોકો કહે છે, એને એક મુદ્દાનો કાર્યક્રમ છે.
લોકસભાની ચૂંટણી પછી ગુજરાત સહિત દેશભરમાં મૃતપ્રાય અવસ્થામાં રહેલી કોંગ્રેસને અચાનક સંજીવની મળી હતી. રાજકોટના ટીઆરપી કાંડથી લઈને દેશમાં અનેક એવી ઘટનાઓ મળી કે કોંગ્રેસ બમણા જોર સાથે એવી સંસદમાં રાહુલ ગાંધીએ પણ ભાજપની બોલતી બંધ કરી દીધી એવા દ્રશ્યો લોકોએ જોયા છે. પરંતુ બાંગ્લાદેશમાં અનામતના મુદ્દે જે હિંસા ભડકી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા સલમાન ખુરશીદે પોતાના નિવેદનમાં ભારતમાં પણ બાંગ્લાદેશવાળી થઈ શકે છે તેવું ચેતવણી રૂપ નિવેદન આપ્યું, જે એના કટ્ટરવાદી માનસિકતા જાહેર કરવા જેવું હતું. આ ઘટનાને લઈ અને બેકફૂટ પર આવી ગયેલી ભાજપને પણ હવે વળતો જવાબ આપવાનો મોકો મળ્યો છે. નમસ્કાર, હું છું બલરામ કારિયા, સિટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આપણી સાથે આજે ચર્ચામાં જોડાયા છે દિગ્ગજ પત્રકાર શ્રી જગદીશભાઈ મહેતા. નમસ્કાર જગદીશભાઈ.
નમસ્કાર, નમસ્કાર.
જગદીશભાઈ, આજે કોંગ્રેસના દિગ્ગજ નેતા સલમાન ખુરશીદે એક એવું નિવેદન આપ્યું છે કે બાંગ્લાદેશમાં જે ઘટના બની છે, જે હિંસક અનામતના મુદ્દે લઈને તોફાન થયા, હજારો હિન્દુઓની કતલેઆમ થઈ ગઈ છે, તો એવી જ ઘટના હિન્દુસ્તાનમાં એટલે કે ભારતમાં પણ બની શકે છે. તો ખરેખર આનાથી ભારતમાં શું અસર થઈ શકે અને લોકોએ શું સાવચેતી રાખવી જોઈએ?
જુઓ બલુભાઈ, બહુ જ ગંભીર મુદ્દો તમે અત્યારે સ્પર્શ્યો છે અને ખાસ કરીને સિટી ન્યૂઝ ચેનલના કોટી કોટી દર્શકો જે પણ સાંભળતા હશે એના માટે આનાથી વધારે સારો મેસેજ કદાચિત કોઈ નહીં હોય સાંપ્રત સમયમાં. બાંગ્લાદેશમાં જે બન્યું છે એ નહેરુ કટ્ટરવાદી તત્વોનું કારસ્તાન છે.
આપણા ભારતની ચારે તરફ તમે નેપાળથી શરૂ કરો, મ્યાનમાર શરૂ કરો, શ્રીલંકા શરૂ કરો, તમે અફઘાનિસ્તાન શરૂ કરો, પાકિસ્તાન શરૂ કરો અને છેલ્લે બાંગ્લાદેશ. આપણી ફરતે જેટલા પણ રાષ્ટ્રો છે ત્યાં લોકતંત્ર સત્યાનાશ થઈ ચૂક્યો છે. નરો કટ્ટરવાદ, ચરમપંથી, મારો કાંટો, માનવતાની હીનતા, પશુતાની પરાકાષ્ઠા અને જીવનને દોજખ બનાવી દેનારી ઘટનાઓ જે છે એ આપણે આસપાસના રાષ્ટ્રોમાં અત્યારે ખુલ્લી ફાલી છે. એવા સમયે આપણી સ્થિતિ કેવી છે? જે રીતે સમૂચા વિશ્વમાં રશિયા, ચીન એ સહિતના જેટલા પણ મહાસત્તાઓ છે એમાં અમેરિકાની જે ભૂમિકા છે, અમેરિકાને આપણે આખા વિશ્વના લોકો અમસ્તા પણ અંકલ સેમ કહે છે, એટલે કે જગતનો કાકો કે દાદો. આખી દુનિયામાં કાંઈ થાય, અમેરિકા શું માને છે એના ઉપર આખી દુનિયાનું વલણ નક્કી થતું હોય છે. આ કેસમાં જે તમે અત્યારે વાજીબ મુદ્દો ઉઠાવ્યો છે, પેલા તો તમને સલામ છે કે આટલો સુંદર તમે મુદ્દો, આ તો અત્યંત મહત્વપૂર્ણ મુદ્દો તમે આ ચેનલ ઉપર ઉપાડ્યો છે બલરામભાઈ. અને એ તમારી પત્રકારિતાની ગંભીરતા અને આટલી વર્ષો જૂની તમારી જે મેથડ છે એ એને સાર્થક કરે છે. આપણી ભૂમિકા તમામ દક્ષિણ એશિયાઈ રાષ્ટ્રોમાં ભારતની ભૂમિકા અમેરિકા જેવી છે, કારણ કે બધી જ તરફ ભૂખડી બારસ જેવા રાષ્ટ્રો છે, કેવળ ભારત છે આશાનું કિરણ. હવે એમાં જે બંગલાદેશમાં અત્યારે થયું એ મેં આપને શરૂઆતમાં કીધું તેમ નરી કટ્ટરપંથીતા છે, નરી ચરમસીમા છે, નરી આખી જેને કહું કે એને ને માનવતાને કાંઈ લેવા દેવા નથી, એને એને લોકતંત્રને કાંઈ લેવા દેવા નથી. મુદ્દો શું હતો અને અત્યારે રિઝલ્ટ શું આવ્યું આપને કહું. મુદ્દો શું હતો બાંગ્લાદેશમાં? અનામતનો મુદ્દો હતો. અને આપણે માટે ઈ ભયંકર લાગુ પડે એવો શબ્દ છે અનામત, કારણ કે અત્યારે દિલ્હીની સંસદમાં પણ રાહુલ ગાંધીએ કીધું છે કે કુછ ભી હો જાય, હજી તો એ સત્તામાં નથી તોય કહું છું, સત્તામાં આવશે ત્યારે તો કુંજાણ શું થશે, પણ સત્તા અત્યારે ઇન્ડિયા એલાયન્સ નામની જે રાહુલ ગાંધી સહિતનો જે કોમ્બો છે, મોરચો છે, એને અને સત્તાને એક વેત એકનું છેટું છે. 240 બેઠક ભારતીય જનતા પાર્ટી એટલે કે નરેન્દ્ર મોદી સરકારની સાથેની અત્યારે જેટલા છે એમાં 240 બેઠકો ભારતીય જનતા પાર્ટીની છે અને બાકીની બે ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ કુમારની કાખ ઘોડીથી સરકાર ચાલે છે. જ્યારે કે ઇન્ડિયા એલાયન્સ પાસે પણ 232 તો છે જ.
જે ખૂટે છે થોડી ઘણી, એટલે મેં કીધું કે સરકારથી વેત એક છેટી છે, એટલે રાહુલ ગાંધીનું નિવેદન અત્યંત ગંભીરતાથી લેવું જોઈએ. એણે શું કીધું સંસદના પટલ ઉપર કે કુછ ભી હો જાય, હમ જાતિગત જનગણના કરા કે હી રહેંગે. આ વિધાન બાંગ્લાદેશમાં જે અત્યારે થયું તે ભારતમાં થઈ શકે એના એલાન રૂપ તરીકે આપણે સાંભળવું ઘટે. આ શંખનાદ છે, રેડ એલર્ટ છે. 1979માં, 1979માં કેન્દ્ર, તત્કાલીન કોંગ્રેસની કેન્દ્ર સરકારે જાતિગત જનગણના કરી હતી દેશમાં. સૌથી પહેલી રજૂઆત અથવા તો આ પ્રકારની માગણી કોણે કરી હતી? કાશીરામે, બહુજન સમાજવાદી પાર્ટીના સ્થાપક એવા કાશીરામે કીધું હતું કે જાતિગત જનગણના કરો, પણ આપણે કરી નહોતી. ને પછી જ્યારે જાડું થયું એકદમ, કેન્દ્ર સરકાર પણ મુશ્કેલીમાં આવી જે તે સમયની, એટલે 1979માં કેન્દ્ર સરકારે જાતિગત જનગણના શરૂ કરી, પરંતુ એનો રિપોર્ટ બહાર પાડ્યો નહોતો, કારણ કે પાડ્યા જેવો નહોતો. જો રિપોર્ટ બહાર પાડ્યો હોત તો અત્યારે જે બાંગ્લાદેશમાં તમે ને હું અનુભવી રહ્યા છીએ, ટીવી ઉપર જે દ્રશ્યો જોઈ રહ્યા છીએ, હારાકીરી મચાવે એવા, એવા ભારતમાં પણ જે તે દિવસે થયા હોત. અને પછી થયા, ક્યારે થયા? 1990માં વીપી સિંહની સરકારે રાજીવ ગાંધીની સરકારમાંથી બગાવત કરી, કારણ કે નાણામંત્રી હતા, એણે બગાવત કરી અને મંડલ કમિશન એટલે કે જાતિગત જનગણના માટે થઈને સરકારે રચેલું એક સમિતિ મંડળ, એને મંડલ કમિશન કહેવામાં આવતું હતું. એ મંડલ કમિશને જે ભલામણો કરી હતી એ વીપી સિંહે લાગુ કરી 1990માં. અને એ ભલામણો એટલી ખતરનાક નીવડી કે આખો દેશ સળગી ઉઠ્યો હતો જે તે સમયે. એનાથી આપણો ઇતિહાસ અત્યારે લોહિયાળ ઇતિહાસ સાક્ષી છે. હવે એવી જ હાલત અત્યારે બાંગ્લાદેશમાં છે. બાંગ્લાદેશમાં તો ટોટલ તમને કહું અનામત જે છે 80-85% જેવું અનામત છે વિવિધ સ્વરૂપે. અને એમાં શું છે, જે લોકોએ 1971ના, 1971ના પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં જે વોર થયું, ભારતે બાંગ્લાદેશનો જનક કોણ છે? ભારત. અને એ જે યુદ્ધ થયું, એ યુદ્ધમાં બાંગ્લાદેશ વતીથી જે લોકો લડ્યા હતા એના માટે 30% અનામત સરકારી નોકરીઓમાં હતી.
એ સહિત 85% ટોટલ મતદાન અરે અનામત છે. હવે ઢાકા હાઈકોર્ટે, એટલે કે શેખ હસીનાની સરકાર અત્યારે જે હતી, એમાં ઢાકા હાઈકોર્ટે એક આદેશ કર્યો કે શેખ હસીના સરકારે શું કીધું, જે અત્યારે આપણી સુપ્રીમ કોર્ટે કીધું એ ત્યાં ઢાકા હાઈકોર્ટે કીધું. આપણી સુપ્રીમ કોર્ટે શું કીધું કે ભાઈ તમે ઓબીસી થી માંડી માઇનોરિટી થી માંડી જેને પણ જેટલો અનામત આપો છો કાંઈ વાંધો નથી, પણ એની એક સમય સીમા તો તય કરો. કોઈ એક વ્યક્તિને તમે અનામત આપો છો એક પરિવારને, તો એક પેઢી હોય, બે પેઢી હોય, પણ પરંપરાગત અનામત મળ્યા જ કરે. અનામતનો લાભ લઈને જે માણસ સચિવ કક્ષા સુધી પહોંચી જાય તેને શું કામ અનામત દેવું જોઈએ? નંબર 1. અને એણે એમ નથી કીધું કે આ જે વધેલું અનામત તમે સવર્ણને આપો એવું નથી કીધું, અથવા તો તમારા કોટામાંથી કપાઈ જશે એવું નથી કીધું. એણે એમ કીધું સુપ્રીમ કોર્ટે કે જે લોકો અનામતનો લાભ લે અને ક્રિમી લેયર એટલે કે સાધન સંપન્ન સામાજિક સમરસતાની કેડરમાં આવી ગયા હોય એવા લોકોને હવે કહો કે ભાઈ તમે બહાર નીકળો અને બીજાનો વારો આવવા દ્યો. જે રીતે આપણે મંદિરમાં દર્શન કરવા જઈએ, લાંબી લાઈન હોય, તમે ઘડીક ઉભા રહીએ ત્યાં અડધી કલાક થોડી તમને ઉભા દે, તમે દર્શન કરો એટલે બીજા કહે ને કે ભાઈ સાહેબ તમે દર્શન કરી લીધા, હવે થોડાક આમ આગળ વધો તો અમે દર્શન કરીએ. બસ એવી જ વાત સુપ્રીમ કોર્ટે કીધી કે ભાઈ હવે જાતિગત તમે લોકો જે અત્યારે અનામત મેળવો છો એમાં જે સુખી સંપન્ન થઈ ગયા હોય એને કહો કે ભાઈ સાહેબ હવે તમે હવેથી બહાર નીકળો અને બીજા તમારા જ ગરીબ જે તબકો છે એને તમે આનો લાભ આવવા દો. એ વાત બાંગ્લાદેશના કેપિટલ ઢાકાની હાઈકોર્ટે કીધી છે, એમાંથી આ બધું સળગ્યું. એટલે કહું આ જે ઘટના તમે મેં કીધું ને, એક તો તમે મુદ્દો બહુ સારો પકડ્યો અને ભારતના લોકોએ આ બિલકુલ સમજવા જેવો મુદ્દો છે, અન્યથા આપણી હાલત પણ બાંગ્લાદેશ જેવી થતા વાર નહીં લાગે. કોંગ્રેસ તો કે વિપક્ષોના અમુક લોકો એ તો ઈચ્છી જ રહ્યા છે, કારણ કે એને તો આખો મતવાદી લોકો છે. પણ ભારતના લોકોએ શું સમજવાની વાત છે એ કહું છું કે ઢાકા હાઈકોર્ટે જયારે આવી વાત કરી એટલે ત્યાં આંદોલન પેલા તો ફાટી નીકળ્યું હતું, ધીરે ધીરે પલટતું હતું અને ત્યાં જે ઇસ્લામિક લીગ છે એ લોકો વિપક્ષમાં છે અને એણે આ છાત્ર આંદોલનમાં પોતે એમાં હોમાણા બુદ્ધિપૂર્વક, છાત્રનું તો નામ છે, બાકી તમે જુઓ જે લોકો અત્યારે ત્યાં બધું જ આખી તબાહી મચાવી છે એ બધા બે બે ત્રણ ત્રણ દીકરાના બાપ હોય એવડા લોકો છે, એને છાત્રતાને કાંઈ લેવા દેવા નથી. પરંતુ આવું બધું આંદોલન એને શરૂ કર્યું એટલે સુપ્રીમ કોર્ટ ત્યાંની જે છે બાંગ્લાદેશની, એણે ઢાકા હાઈકોર્ટનો ચુકાદો રદ કરી નાખ્યો હતો. એટલે ખરેખર તો વાત ત્યાં પૂરી થવી જોઈએ. ઢાકા હાઈકોર્ટે જે કીધું કે અનામત નહીં આપવામાં આવે એ વાતથી આંદોલન શરૂ થયું, તો સુપ્રીમ કોર્ટે ના પાડી દીધી ના ભાઈ એવું નહીં, હવે અત્યારે ચાલુ રાખો, તો આંદોલન શમી જવું જોઈએ ને, પણ નથી શમ્યું.
સળગ્યું, ઢાકા સળગી ગયું, બાંગ્લાદેશ વેર અબજો ખરબોની તબાહી મચી ગઈ, એની જાહેર મિલકતોની, હજારો લોકોના કતલે આમ થયા છે. ખાસ તૌર પર હિન્દુ સમાજની ઉપર ભયાનક રીતે આ કટ્ટરવાદી તત્વો જે છે એ ત્રાટકા છે, ગળા કાપી નાખ્યા છે, મહિલાઓના અપહરણ કર્યા છે, એની ઉપર યૌનાચાર કર્યો છે, આપણા મંદિરોની તોડફોડ કરી છે. એનું ગુજરાતી એ છે કે આ મુદ્દો જે સેન્સિટિવ મુદ્દો જે છે અનામતનો, એની સામે તમે કાંઈ પણ કરવા જાવ તો કઈ હદે આ સ્થિતિ નિર્માણ થાય. એટલે બાંગ્લાદેશની ઘટના જે છે એ ભારત માટે અત્યંત જેને કહી શકાય ધડારૂપ છે. અને એવા સંજોગોમાં કેટલાક કોંગ્રેસના દિગ્ગજ સલમાન ખુરશીદ, પછી અસદુદ્દીન ઓવૈસી, લાલુ પ્રસાદની પાર્ટી રાષ્ટ્રીય જનતા દળના પ્રવક્તા સહિતના અને આમ આદમીના સંજય, આ લોકોએ પણ એમ કીધું પોતપોતાના એંગલથી. જુઓ, એ બધાના મગજમાં મોદી છે ટાર્ગેટમાં, અને એ બધાએ કીધું કે જે લોકો તાનાશાહી ભર્યું વલણ અપનાવે છે એના પણ હાલ આવા જ થવાના છે. એટલે આ જે એ લોકોનું નિવેદનો છે સમૂચા દેશ માટે સ્તબ્ધ કરી દેનારું છે. કારણ કે આપણે હંમેશા સમજવું જોઈએ આ લોકોની રાજનીતિમાં ઝાંખ રહે હૈ અપને દુશ્મન અપને હી દીવારો સે, ઝાંખ રહી હૈ અપને દુશ્મન અપને હી દીવારો સે, સંભલ કે રહેના અપને ઘર મેં છુપે હુએ ગદ્દારો સે. આપણા દેશમાં દેશની વિરુદ્ધના જે ગદ્દારો છે એનાથી આપણે સાવચેત રહેવાની જરૂર છે. બલુભાઈ, ઓકે.
જગદીશભાઈ, જેમ તમે કીધું કે રાહુલ ગાંધી છે એ જાતિગત ગણના માટે છે એ સંસદમાં હોબાળો મચાવી રહ્યા છે, બીજી તરફ જે આ બાંગ્લાદેશને લઈને સલમાન ખુરશીદે જે નિવેદન આપ્યું છે એ એક પ્રકારે જોવો તો ઉશ્કેરણી કરવા માટેનું જ છે. તો એ કોને ઉશ્કેરવા માંગે છે?
બિલકુલ, આ એક બીજો એક એક્સ્ટ્રા ઓર્ડિનરી તમારો સટીક સવાલ. જાતિ જનગણનાના નામે જે લોકો સલમાન ખુરશીદ સહિતના જે લોકો, રાહુલ ગાંધી સહિતના જે લોકો કે છે, એને એક મુદ્દાનો કાર્યક્રમ છે કે તમારી જુઓ, બહુ સુંદર તમને વાત કરું, લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્ર મોદીની સરકારે હિન્દુત્વનો એજન્ડાને પ્રાયોરિટી આપી હતી. એ લોકો એમ માનતા હતા કે 370ની કલમ અમે નાબૂદ કરી દીધી, આપણે કાશ્મીરમાંથી એ પણ નાબૂદ કરી દીધી એટલે સારું થઈ ગયું. 3 તલાકની જે આખી કલમ હતી એ નાબૂદ કરી દીધી, આપણે સરહદ પારના ત્રાસવાદમાં સર્જિકલ સ્ટ્રાઇક કરી અને આપણે આપણી કૌવતે બતાવી દીધું. અયોધ્યાનો રામ મંદિરનો મુદ્દો 500 વર્ષ જૂનો મુદ્દો હતો, એ પણ આપણે સુલઝાવી દીધો. એટલે કે હિન્દુ સમાજે એટલું નક્કી કરવું જોઈએ એવું ભારતીય જનતા પાર્ટીની સોચ હતી, નરેન્દ્ર મોદી અને યોગી આદિત્યનાથ વગેરેની, કે હિન્દુ સમાજે એક વસ્તુ યાદ રાખવી ઘટે કે સમૂચા વિશ્વમાં ભારત સિવાય હિન્દુસ્તાની લોકો માટે ક્યાંય સલામત જગ્યા નથી. મુસ્લિમોના 52 રાષ્ટ્રો છે, કટ્ટર જેને કહી શકાય એવા કટ્ટર ઇસ્લામિક રાષ્ટ્રો 52 છે, 52. એટલે કે ન કરે નારાયણ અને કોઈને અહીંથી ક્યાંક સ્થળાંતર એક સ્વેચ્છાએ થવું હોય તો એની પાસે 52 ઓપ્શન્સ છે. ભારત પાસે સમ ખાવા જોગ એક નેપાળ હતું, એ પણ હવે છીનવાઈ ગયું. હિન્દુસ્તાનમાં હિન્દુઓને અથવા તો હિન્દુસ્તાનીઓને, કારણ કે હિન્દુનો અર્થ કેવળ હિન્દુ એટલે કે મુસ્લિમ નહીં તે એવો નથી થતો. ભારતમાં એવા કરોડો મુસ્લિમો પણ છે, 36 કરોડ મુસ્લિમોમાંથી મોટા ભાગના મુસ્લિમો એવા છે જે લોકો હિન્દુસ્તાનને પોતાની માતૃભૂમિ માને છે, શાંતિથી રહેવા માંગે છે, પણ એનો અવાજ બહાર નથી આવતો. અવાજ કોનો આવે છે? અસદુદ્દીન ઓવૈસીનો. અવાજ કોનો આવે છે? સલમાન ખુરશીદનો. અવાજ કોનો સંભળાય છે? મણિશંકર અય્યરનો. અવાજ કોનો સંભળાય છે? રાહુલ ગાંધીનો. એટલે આપણે એના ઉપરથી તાર્ક બાંધી લઈએ છીએ બધા જ મુસ્લિમો આવો ઈચ્છતા હશે. નહીં, કરોડો મુસ્લિમો છે જે હિન્દુસ્તાનમાં એને એ પોતાની માં અથવા તો જનતા કે રાષ્ટ્ર માનીને જીવવા માંગે છે, પણ મેં કીધું એનો અવાજ તો દેખાતો નથી. એવા લોકોને ઉશ્કેરવાની આ ક્રિયા છે સલમાન ખુરશીદ આણી મંડળીની. કારણ શું છે? એને ખબર છે કે હિન્દુત્વનો મુદ્દો નરેન્દ્ર મોદીએ લોકસભાની ચૂંટણીમાં ઉપાડ્યો, પણ એ મુદ્દો ચાલ્યો નહીં. 240 બેઠકે અટકી ગઈ, 400 પારને બદલે એ અટકી ગઈ. એમાં પ્રાણ પુરાણા વિપક્ષમાં. શું પ્રાણ પુરાણા? અત્યાર સુધી વિપક્ષમાં જેટલી પણ પાર્ટીનું એલાયન્સ છે, સમાજવાદી પાર્ટી, બહુજન સમાજવાદી પાર્ટી જો કે રહી નહીં, આમેય ખતમ થઈ ગઈ રાજકીય રીતે, પણ એનું પણ મમતા બેનર્જી જેટલા પણ છે, લાલુ યાદવની પાર્ટી, આ બધા નેરા જાતિવાદી પક્ષો છે. સમાજવાદ તો નામ છે લાલ ટોપી ભાઈનું, બાકી સમાજવાદનો જે ગુણ હોવો જોઈએ તો ભાઈમાં છે નહીં. મુલાયમસિંહ યાદવના દીકરા અખિલેશમાં. સમાજવાદીનો અર્થ છે સમાનવાદી, સમાજવાદી નહીં, સમાનવાદી ઇતિ સમાજવાદી. તો બધા જ એમાં સમાન હોવા જોઈએ. અખિલેશ યાદવ પાસે તો રૂપિયા નાખા માગ નથી ને ઉત્તર પ્રદેશમાં ગરીબીની તાણ નથી, તો એમાં સમાજવાદ ક્યાં આવ્યો?
અને ક્યારેક તમારે લાલ ટોપી પહેરવી બાકી તમારે ટેસડા કરવા, આ તો ટોપી ફેરવવા જેવી વાત છે. હિન્દુ સમાજે બહુ મોટી ભૂલ કરી લોકસભાની ચૂંટણીમાં. ભલે નરેન્દ્ર મોદીને અહંકાર થોડોક આપણે માનીએ છીએ કે એનો અહંકાર હતો, કેટલીક વાતો એવી હતી કે એની જે યોજનાઓ જે છે એનાથી ગ્રાસરૂટ લેવલના માણસને ઓછો ફરક પડ્યો, કારણ કે અચ્છેદીની વાત કરવી અને અચ્છેદીનો અહેસાસ થવો એ બે જુદી વાત છે, 100% એમાં ના નહીં. અને એ મોરચે ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ રહી, ના નહીં. પરંતુ આપણો છોકરો નાનો બાળક હોય એ જો દૂધ ઢોળી નાખે ઘરમાં તો આપણે એને મારી નથી નાખતા, એને ખાલી ટપલી કરીએ, એને સમજાવીએ, બેટા દૂધ ઢોળાઈ ગયું તરા નીચે જોઈ લેવું જોઈએ. આપણે કાઢી પણ નથી મૂકતા ઘરમાંથી, બરાબર? સેમ પોઝિશન હતી 2024માં. નરેન્દ્ર મોદીનો કહેવાતો અહંકાર, નરેન્દ્ર મોદીના જલસા, નરેન્દ્ર મોદીની મોટી મોટી વાતો, ખેર તમને ગળે ઉતરે, તમને એટલે કે આપણા બધાને ગળે ઉતરે કે ન ઉતરે, પણ એટલો બધો તો અપરાધ નતો જ કે તમે એને 240 બેઠકે સમેટાવી દો. અને એ સમેટાણા એટલે વિપક્ષોમાં જોર આવ્યું, એ લોકો હવે વેતે છેતા છે અને ગમે તે ક્ષણે લાલુ યાદવથી માંડીને બીજા બધાએ તો એનાઉન્સમેન્ટ કર્યું છે કે ઓગસ્ટ ક્રાંતિ હોકે રહેંગી, એટલે કે ઓગસ્ટ મહિનો જે અત્યારે ચાલે છે, ઓગસ્ટ મહિનામાં જે ખૂટે છે સંસદ સભ્યો એ મારી તોડીને પણ, કારણ કે નિષ્ઠાને કે આને નીતિને આ લોકોની યારે તો કઈ લેવા દેવા છે નહીં, કારણ કે 12 ભાઈ અને 13 ચોકા જેવું તો એનું આખું ઇન્ડિયા એલાયન્સ છે. એટલે દરેકના પોતપોતાના નોખા નોખા અભિપ્રાય હોવા છતાં સત્તા કાજે એ લોકો શેતાન સાથે પણ વ્યાળું કરવા બેહી જાય એવી એની હાલત છે. એટલે તમે જે સલમાન ખુરશીદ વાળી વાત કરી છે એ એટલી બધી ખતરનાક છે કે આ લોકો વ્હાઇટ કોલર જોબ આપણે કહીએ ને, વ્હાઇટ કોલરમાં આ લોકો કટ્ટરપંથી છે. ઓલા ત્રાસવાદી તો ખેર એના યુનિફોર્મ થી માંડી અને શસ્ત્રથી માંડી ઓળખાઈ જાય, પણ આ તો વ્હાઇટ કોલર છે, દેખાવમાં તો બહુ રૂપાળા લાગે છે, સુટેડ બુટેડ લાગે છે, પણ તમે હવે જ્યારે આવી સ્થિતિ થાય ત્યારે એનું અસલિયત એની બહાર આવે અને આપણાથી અનાયાસે કહેવું પડે એને જોઈને કે અંદર કા જહર ચુમ લિયા ધૂલ કે આ ગયે, અંદર કા જહર ચુમ લિયા ધૂલ કે આ ગયે, કિતને શરીફ લોગ the સબ ખુલ કે આ ગયે, और सूरज से भी जंग लड़ने निकले हैं બેવકૂફ. આ રાહત ઇન્દોરીનો શબ્દ છે. અત્યારે જે સલમાન ખુરશીદ કરી રહ્યા છે એ શું કરી રહ્યા છે? એવડા મોટા હિન્દુસ્તાનને પડકારી રહ્યા છે. સૂરજ સે જંગ જીતને નિકલે હે બેવકૂફ, સારે સિપાહી મોમ કે the ધૂલ કે આ ગયે. હિન્દુસ્તાનની પ્રજાએ, ખાસ કરીને રાષ્ટ્રવાદી હિન્દુસ્તાનીઓએ આ લોકોને એની ઓકાત બતાવી દેવી પડશે, નહીં તો જગતમાં આપણને કોઈ શરણું આપે એવું રાષ્ટ્ર રહેશે નહીં. બાંગ્લાદેશ વાળી રાજકોટમાં આપણે દેશમાં થઈ શકે. બલરામભાઈ.
એટલે ખરેખર તમે જે રીતે કીધું એ રીતે જોવા જઈએ તો દેશમાં પડોશી રાષ્ટ્રો કે બીજા કરતા દેશની અંદર રહેલા દુશ્મનો સામેની લડાઈ બહુ મોટી છે આપણા માટે અત્યારે.
બલુભાઈ, 101% દુનિયાના કોઈ પણ રાષ્ટ્રને જુઓ, બે વાત કહું, કોઈ પણ આતંકી લોકોને અથવા તો કોઈ પણ હરીફને તમારે જો નબળો પાડવો હોય તો ડિપ્લોમેટિક વાત શું છે ખબર છે? એને ઇકોનોમિકલી તોડી નાખો, એનું અર્થતંત્રને ચિત્તર બિત્તર કરી નાખો, એટલે એની ક્ષમતા જે છે ક્ષીણ થઈ જાય. આ પેલી વાત. તમે ઘણી વખત આપણે બધા છાપામાં છીએ, અખબારને મીડિયા લાઈનમાં છીએ, એટલે તમે શબ્દો સાંભળ્યા હશે કે આપણે વાક્યો કે મેટર વાંચી હશે કે ફલાણી ફલાણી સરકારે આટલા આટલા પ્રતિબંધિત સંગઠનોના ખાતા સીઝ કર્યા. એ ખાતા સીઝ કરવા એ શું છે? એને આર્થિક રીતે તબાહ કરવો, જેથી કરીને એની શક્તિ ઘટી જાય. કારણ કે દુનિયામાં આતંકવાદ નામે પણ એક વેપાર ચાલી રહ્યો છે, વ્યવહાર ચાલી રહ્યો છે. તમે ક્યારેય કલ્પના કરી કે ભૂખડી બારસ જેવા અફઘાનિસ્તાન પાસે વિશ્વના સૌથી અલ્ટ્રા મોડર્ન શસ્ત્રો આવે છે ક્યાં? પાસ કોની ક્યાંથી આવે છે? શસ્ત્રો પેદા તો કરે છે કોણ? યુરોપીય રાષ્ટ્રો પેદા કરે છે. અમેરિકાથી માંડી, ઇંગ્લેન્ડથી માંડી, બ્રિટનથી માંડી, આ બધા યુરોપના જે રાષ્ટ્રો છે, વિકસિત રાષ્ટ્રો, જેમ ભારત ખેતી પ્રધાન છે એમ એ લોકો શસ્ત્ર પ્રધાન છે. એને સૌથી મોટું જો એનું અર્થતંત્ર નિર્ભર હોય તો શસ્ત્રો ઉપર છે. તો તમારી પાસેથી શસ્ત્રો છે તો આ તો ભૂખડી બારસ છે. અફઘાનિસ્તાનના તાલિબાની કયો, પાકિસ્તાનના કટ્ટરપંથી કયો, અહીંયા જમાતે ઇસ્લામી બાંગ્લાદેશની કયો, તમે દુનિયાના કોઈ પણ ત્રાસવાદી રાષ્ટ્રો કે આપણી આસપાસના રાષ્ટ્રો જુઓ, કોઈ પણ ખાવા ખીચડી તો છે નહીં. અત્યારે પાકિસ્તાનમાં શું છે? 250-300 રૂપિયા લીટર પેટ્રોલ છે અને ઘઉંની લોટની ગુણી જે 5-10 કિલોની છે કે 1500-2000 રૂપિયામાં આવે છે અને લૂંટફાટ થાય છે. તો જેને ખાવા ખીચડી નથી એની પાસે આટલા અલ્ટ્રા મોડર્ન શસ્ત્રો આવે છે ક્યાંથી? એટલે તમને કહું છું કે જે આપણી દેશમાં ગદ્દારો છે, આપણી દેશની ભીતરમાં રહીને એ લોકો આંતર વિગ્રહ કરવાની તાપી. કાશ્મીરમાં શું ચાલે છે સાહેબ? કોણ આવે છે? ત્રાસવાદી સરહદ પારથી આવે છે, એને રાખે છે કોણ? સ્લીપર સેલ, એટલે કે ભારતમાં જ રહેનારા લોકો એને પોતાના ઘરમાં રાખે, સાચવે અને પછી બધી ગાઈડ કરે. અને જ્યારે આપણા ભારતના સપૂતો, દેશના રક્ષકો, આપણા ઓરિજિનલ હીરો, એ લોકો જ્યારે બિચારા નીકળતા હોય ત્યારે આ લોકો બ્લાસ્ટ કરે અને આપણે જાણીએ છીએ એ લોકો શહીદીને વહોરે છે.
તો આ સમય અત્યારે તમે ને હું જયારે ડિબેટ કરીએ છીએ ત્યારથી શરૂ કરીને આપકા સમય શરૂ હોતા હે અબ એમ કહીએ તો પણ હાલે. દેશ માટે રેડ એલર્ટ શરૂ થઈ ચૂક્યું છે અને એકમાત્ર સૈનિક જે છે, અગ્નિવીરથી માંડીને સરહદ ઉપરના સૈનિકોની વાત કરું છું, એ લોકોની પાસે એક મુદ્દાનો કારણ કે હો લાખ જુલ્મ મગર બદ દુઆ નહીં દેંગે, હો લાખ જુલ્મ મગર બદ દુઆ નહીં દેંગે, જમી માં હે જમી કો દગા નહીં દેંગે, और रिवायतों की सफेद तोड़कर बढ़ो आगे वरना, रिवायतों की, આ બાંગ્લાદેશ છે, આ સરહદ છે, આ ફલાણું છે, ઢીકણું છે, रिवायतों की सफेद तोड़कर बढ़ो वरना जो तुमसे आगे है वो तुमको रास्ता नहीं देंगे. એટલે આ હિન્દુસ્તાનની પ્રજાએ બહુ જ ધ્યાનપૂર્વક આખા એપિસોડને પોતાને આત્મસાત કરવો પડશે કે તમે નરેન્દ્ર મોદીથી માંડીને ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ અવગુણો તમારી દ્રષ્ટિએ છે, એ અવગુણની એવડી મોટી સજા આપી કે આપણી ઉપર બાંગ્લાદેશ વાળી થવાનું જોખમ તોળાઈ રહ્યું છે. અને કન્ક્લુઝનમાં આપને કહું તો બલરામભાઈ, હવે જો ભારતનો જાગૃત લોકો થશે, હિન્દુસ્તાની ખાસ કરીને જાગૃત થાય, તો 10મી તારીખે રાજકોટથી તિરંગા યાત્રા શરૂ થવાની છે. રાજ્યભરમાં 15મી ઓગસ્ટ સુધી જે છે આપણે હર ઘર તિરંગા સરકારે જાહેરાત કરી છે, દર વર્ષે કરે છે અને આપણે આપણા ઘરે તો તિરંગા લગાવીએ જ છીએ. પરંતુ હું એ કહું છું, જેને પોતાની જાતને અને રાષ્ટ્રપ્રેમી સાબિત કરવી હોય અથવા તો એ રાષ્ટ્રપ્રેમી છે એવું દર્શાવવું હોય, એણે પોતાની હવે તાકાત જે છે, સામૂહિક શક્તિ જે છે, આ તિરંગા યાત્રા સહિતની બાબતોમાં એને દાખવવી પડશે. તો જે એન્ટી એલિમેન્ટ્સ છે, દેશદ્રોહી તત્વો છે, એને એમ ખબર પડશે કે હવે ખબર નથી સરહદ પર સી આફત ખડી છે, ખબર છે એટલી કે માતની હાકલ પડી છે, લોકો જાગી ગયા છે. આ એટલું કરવું પડશે બલરામભાઈ.
હવે જોગાનું જોગ એવી વાત છે કે 10 તારીખે તિરંગા યાત્રા છે, તો રાજકોટથી લઈ અને ગુજરાતમાં જે ઘટનાઓ બની છે, રાજકોટના ટીઆરપી કાંડ, વડોદરાના હરણી કાંડ, મચ્છુ નદીના ઝુલતા પુલનું તૂટવું, આ બધી ઘટનાઓ લઈને કોંગ્રેસ પણ 10 તારીખથી ન્યાય યાત્રા ચાલુ કરે છે અને એમાં પણ રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી સહિતના દિગ્ગજો આવવાના છે. હવે એ જ સમયે ભાજપની આ તિરંગા યાત્રા ચાલુ થવાની છે અને આ તરફ બાંગ્લાદેશની ઘટના પછી જે સલમાન ખુરશીદે કુહાડો માર્યો છે, તો એના ઉપરથી એવી લાગી રહ્યું છે કે અત્યાર સુધી કોંગ્રેસ તરફે જે પ્રજાને સિમ્પતિ હતી ઈ હવે આ તિરંગા યાત્રામાં જોવા મળશે, કારણ કે પ્રજા છે એ દેશના રાજકારણમાં ભલે ગમે તેને જોતી હોય, પણ ક્યારે ભારતની જયારે વાત આવે, દેશની વાત આવે, રાષ્ટ્રહિતની વાત આવે, તો આ દેશભક્ત અને રાષ્ટ્રભક્ત પ્રજા છે એનો જવાબ દેશે અને કદાચ એ 10 તારીખથી આપણને જોવા મળશે. ખૂબ ખૂબ આભાર જગદીશભાઈ, અમારી સાથે જોડાણા અને પ્રજાને સારી એક માહિતી આપી.
નમસ્કાર, thank you.